ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaની આજે હાઈકોર્ટમાં સુનાવણી છે. પાછળના ઘણા સમયથી તેમની જામીન અરજી છે તે ફગાવી દેવામાં આવતી હતી અને હવે હાઈકોર્ટમાં તેમને આજે સુનાવણી છે અને આજે ખબર પડશે કે એમને જેલમાં રહેવાનું છે કે પછી જેલમાંથી તેમને મુક્તિ મળશે. સંકલન સમિતિની બેઠક હતી ત્યારે સંજય વસાવા અને chaitar vasava આમને સામને જોવા મળ્યા. સંજય વસાવાના એવા આરોપ કે તેમને આદિવાસી મહિલા સાથે અભદ્ર ટિપ્પણીમાં વાત કરી, અપશબ્દો બોલ્યા, એમની સાથે ગેરવર્તણૂક કરી, એ વચ્ચે સમજાવવા ગયા અને ઉશ્કેરી જનક જે શબ્દો chaitar vasava દ્વારા બોલવામાં આવ્યા હતા એ શબ્દોના કારણે સંજય વસાવા વચ્ચે પડ્યા અને પછી chaitar vasava એમને છૂટો ગ્લાસ માર્યો. એટલે હાફ મર્ડરની જે કલમો છે તેમના પર લગાવવામાં આવી છે. હવે જ્યારે પણ પાંચ ઓગસ્ટ એટલે કે આજે હાઈકોર્ટમાં chaitar vasavaની જે જામીન અરજી છે તેના પર સુનાવણી થવાની છે કે તેમને જેલમાં રહેવાનું છે કે જેલમાં તેમને મુક્તિ મળશે એ બાબતની આજે સુનાવણી થવાની છે. આ બધાની વચ્ચે ગુજરાતના આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એક બાદ એક જંગી સભાઓ યોજી રહ્યા છે, ગુજરાત જોડો અભિયાન યોજી રહ્યા છે અને એક બાજુ chaitar vasavaની મુશ્કેલીઓમાં વધારા પર વધારો થઈ રહ્યો છે. કેજરીવાલ જ્યારે સમર્થનમાં આવ્યા હતા chaitar vasavaના ત્યારે એમને એવું કહ્યું હતું કે મને પણ જેલમાં પૂરવામાં આવ્યા હતા, એટલે કે કેજરીવાલ જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે એમને પણ જેલમાં મૂકવામાં આવ્યા હતા, મનીષ સિસોદિયાને પણ જેલવાસ ભોગવવો પડ્યો હતો અને હવે ગુજરાતમાં chaitar vasavaને પણ જેલવાસ ભોગવવાનો વારો આવ્યો છે. એટલે એમનું એવું કહેવું છે, અરવિંદ કેજરીવાલે એવું કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, સરકાર છે એ આમ આદમી પાર્ટીથી ડરે છે, એટલે એમની પાસે કંઈ રસ્તો નથી હોતો, એટલે આમ આદમી પાર્ટીના નેતાઓને તેઓ જેલમાં મોકલી દે છે. પરંતુ આ બધાની વચ્ચે આજે જોવાનું એ રહેશે કે શું chaitar vasavaને જેલમાંથી મુક્તિ મળશે કે પછી હજી પણ તેમને જેલના સળિયા પાછળ બંધ રહેવું પડશે. એક વખતે સાંભળી લઈએ કે જ્યારે અરવિંદ કેજરીવાલ જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે જે સવારે સંબોધી રહ્યા હતા ત્યારે એમને ભારતીય જનતા પાર્ટીની આ સરકારને આડે હાથ લઈને શું કીધું હતું, સાંભળો આ વિડીયોમાં.